આવી જા જાનુડી તું હોય આપણા ગ્રાઉન્ડ મેં, આવી જા જાનુડી તું હોય આપણા ગ્રાઉન્ડમાં, ગુલાબભાઈની કેટીએ જાનુડી બોલે અલી લે, આવી જજે જાનુડી તું આપણા ગ્રાઉન્ડમાં, મારા આવી કેટી ભાઈ.
અમે બાર મહિને એક દન આયા રે મોટા ભાઈ, તારી રે વાડીનું ફૂલ રણઝટિયો.
હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. બધા જોરદાર હોય અને બધાને જય સિયારામ, જય બજરંગબલી. તો અત્યારે મિત્રો અમે જઈ રહ્યા છે ગોધરા. કેમ જઈ રહ્યા છે અને કોણ કોણ જઈ રહ્યા છે તમને બ્લોગ સાથે તમે જોઈનિંગ રહેજો. અને તમે મારો બ્લોગ તમને કેવો લાગે એ તમે કોમેન્ટ કરજો, અને તમે કયા કયા ગામથી તમે બ્લોગ જોવો છો એ પણ મિત્રો કોમેન્ટ કરજો. એટલે તમને મને એમ થાય કે કેટલા મારા ચાહકો છે અને કેટલા મારા વીડિયો જોવે છે, બરાબર? અને આ છે આપણે મનહર બારિયા.
આ મિત્રો, હું છું આપણો મનહર બારિયા અને અત્યારે અમે જવા વધ્યા છે ગોધરા અને અમારી સાથે છે અર્જુન મામા.
ગોધરા. અર્જુન મામા છે અને અર્જુનભાઈ.
નમસ્કાર મિત્રો, અમે આજે જઈ રહ્યા છીએ ગોધરા સ્ટુડિયોમાં, પીપી ભાઈના સ્ટુડિયોમાં. તો આજે જોરદાર રેકોર્ડિંગ કરવાનું છે, હોળીનું એક જોરદાર સોંગ ગીત આવવાનું છે જૂનું. તો તમે બ્લોકમાં બન્યા રહેજો. અમે શું કઈ રીતના ગીત ગાય તે તમને તમે બતાવશું અને બ્લોકમાં બન્યા રહેજો.
બસ બન્યા રહેજો. આગળ કોણ છે એ તમને અમે કહેશું, બાકી ખૂબ મજા આવશે ભાઈ, બરાબર? તો બ્લોગ સાથે જોઈટિંગ રહેજો એટલે તમને ખૂબ મજા આવે.
તો મિત્રો ફાઇનલી આપણે હવે દામાવાવ ચોકડીથી જવાના છીએ. આ બ્લોગ પર બે કેમ છે, મજા જોરદાર ને? અર્જુનભાઈ પેલી ગાડી લેવાના છે ને આપણે જવાના છીએ હવે ગોધરા. કેટલી મજા આવે, તમે બન્યા રહીશો બ્લોગ સાથે, બરાબર? દોસ્તો આપણે છારિયાના જંગલમાં આવી ગયા છીએ અત્યારે અને આ લોકો પાછળ રહી ગયા તે એટલે. કેમ છો ઈશ્વરભાઈ?
હા, શાંતિ છે હો.
જબરજસ્ત ને?
જબરજસ્ત.
તો મિત્રો ખાસ આપણા Ganesh Music બ્લોગમાં ઈશ્વરભાઈ પટેલ ને, ઈશ્વર પટેલ ઓમના નામનું એક ગીત બનાવવાનું છે. તો આપણે પીપી બારિયાના સ્ટુડિયોમાં જઈ રહ્યા છીએ આપણે. તો હવે ત્યાં જઈને આપણે કેટલી મજા આવશે, સ્ટુડિયોની મોજ તમને બતાવશો આપણે, બરાબર? અને અર્જુનભાઈને સ્પેશિયલ હોળીનું બનાવવાનું છે.
હા, હોળીનું જોરદાર સોંગ બનાવવાનું છે મિત્રો.
અર્જુનભાઈ
તો બ્લોકમાં બન્યા રહેજો, અમે સ્ટુડિયોમાં જઈને તમને બધું બતાવીએ કે કઈ રીતના રેકોર્ડિંગ થાય છે,
બરાબર ને? ચાલો નીકળીએ આપણે આગળ. ચાલો ઈશ્વરભાઈ.
ચાલો ઓકે.
હા ઓકે. આપણા મિત્રો હવે આપણે તમને છે ને ડાયરેક્ટ સ્ટુડિયોમાં જઈને તમને બતાવશું, બરાબર? તો અહીંયા કેટલી મજા આવે અને તમે કોમેન્ટ કરજો કેટલા ગામથી તમે કયા ગામથી વીડિયો આપણો જોવો છો.
હા દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ સ્ટુડિયો નજીક. હવે નીચે છે એટલે આપણે હવે ધીમા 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 ઉપર ચડીએ, બરાબર છે. આ રીતની કંઈક સીડી આવે છે અને આવી ગયા આપણે સ્ટુડિયો નજીક, બરાબર. અને હવે વાહ, બધા ગેસ્ટ હાઉસો છે. બાકી તમને એક નવા નવા અંદાજમાં જોવા મળશે. અને આ છે સ્ટુડિયો. હવે આપણે મહીજીએ અંદર જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા સુર સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયો.
હું જ્યારે રેકોર્ડિંગ ત્યારે કરું તો મારો વિડીયો ઉતારી લેજો, રેડિયો અમદાવાદ મોકલવાનો છે.
અને આપણા આવા સિંગર જૂના જાણીતા પીપીભાઈ બારિયા, તમે નામ આલવાનું ખા ખૂબ જરૂર નથી, કારણ કે એમના વિડીયો વીડિયો આપણે અત્યારે ધમાકેદાર ચાલે છે.
મહેન્દ્રભાઈ પટેલિયા
અને એમના સ્ટુડિયોમાં ફરીવાર પણ આપણું સ્વાગત છે.
રેકોર્ડિંગ સ્ટુડિયોમાં.
પીપીભાઈ, કેવું જોરદાર મજામાં?
જય માતાજી.
જય માતાજી મિત્રો.
મજા
બસ તો તમારા ચાહકોને બોલી જો બે શબ્દ હવે.
મત કરીએ. હોળી પર ધમાકા.
ભાઈ ભાઈ
ગુલાબભાઈનું જોરદાર ગીત આવે છે, સેન્ટિંગ વાળા ભૂપત નાયક ને ગુલાબ બારિયા.
પોપટ નાયકનું ને આપણું. હા, પીપીભાઈ આપણને ફૂલ સપોર્ટ કર્યો. અને તમે જેની રાહ જોવો છો એ એ ગીત આપણે આવી રહ્યું છે ધમાકેદાર. અને એક તમને જબરજસ્ત બતાવું, મહેન્દ્રભાઈ પટેલિયા, કેમ છો?
મહેન્દ્રભાઈ પટેલિયા પટેલિયા મોટું મજા છે, મજા છે.
મજામાં? જોરદાર ને?
મોટવાડા ગામના છીએ અને અત્યારે પીપી પીપી કાકાના રેકોર્ડિંગ સ્ટુડિયો, સુર સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર પબડી બાયપાસ મારે રેકોર્ડિંગ કરવું છે ત્યારે, બરાબર છે, ટીમલી કરવી છે.
હા હા હા, ઓકે, બરાબર. હું ટીમલી જ બનાવવાની? બરાબર, વાહ ભાઈ,
અને પીપી કાકા મારો સપોર્ટ બહુ કરે છે, ખોટો નથી કરતા, બરાબર છે.
અરે વાહ, બરાબર બરાબર બરાબર.
અને મારા પીપી કાકા સપોર્ટ કરવા પર તૈયાર છે, બરાબર છે. રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર ભાઈ ભાઈ મજા છે ને.
ભાઈ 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 ભાઈ, મિત્રો
મહેન્દ્ર પટેલની ફરમાઈશ છે.
મિત્રો કાકા ખાલી મહેન્દ્રભાઈ પટેલ કેવું ગીત ગાશે એ તમને આપણે બ્લોગમાં બતાવીએ, બરાબર ને?
હા, પટેલિયા, મહેન્દ્રભાઈ પટેલિયા બ્લોગમાં બતાવીશું.
કોણ કોણ તમે છો
અમારી ઘરવાળી છે, હું છું, હો અમારી ઘરવાળી બેઠી છે.
જે કઈ બતાવો તો અમને. કેમ છો? મજામાં? મજામાં છો? શું નામ છે આપણું?
મજા છે, મજા છે. મીનાબેન છે.
મીનાબેન પટેલ છે, એ પણ સાથે આવ્યા છે પીપી બારિયાના સ્ટુડિયો.
હા હા,
એમને પણ શોખ છે, બરાબર?
શોખ છે, શોખ છે.
શોખ છે.
અને મહેન્દ્રભાઈ પટેલિયા સેન્ટરના કારીગર છે, પણ મને
વાહ વાહ, સેન્ટિંગના કારીગર, સેન્ટિંગના કારીગર.
સેન્ટરના કારીગર છે, પણ મને એટલી ફરમાઈશ છે એટલી બધી મહેન્દ્ર પટેલિયાની કે મને ગાય ગાવાનો શોખ બહુ છે.
હા હા, ગાવાનું મન, ભલે ભલે. પછી આમ પછી હમણાં હો ને.
હા, ભલે ભલે છે ને. હા, હમણાં જઈશું.
હા,
આપણી વણી છે.
એવું એમ?
સમીર રાઠવા ગાય ને એવું જ મને ગાતા આવડે છે.
હા,
સમીર રાઠવા ગાય ને, સમીર રાઠવા એનો જ અવાજ છે મારો.
હા, એવું એમ?
હા, હું એટલે ટીપની ગાવી છે.
ગાવા ખરા એક એક ટીમ લઈ એક ગાવા ખરા? હા હા, ગાવા ખરા.
કહેલો હતો મહિન્દર ને કેલી હતી જાનુડી, આજ મારી જાનુડી આવજે મારી જાનમે અલી લે.
ભલે ભલે, મસ્ત મસ્ત, જોરદાર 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 જોરદાર.
હે હમ ખોટી છે
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ.
એમ?
હા હા,
આ તો ખાલી સ્ટોરી છે આપણી,
ના ના, બરાબર.
બરા ના ના, બરાબર છે, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ખોટી વાત છે? બરાબર છે, બધું આવડે જ છે.
એક બીજી ગાવા ખરા?
બીજી બીજી ગાશો તો ટીપલી કહી દઈશ તમને, ખોટી વાત નહીં કરતો.
હમ હમ હા,
પણ એવી ટીપલી કોઈ જગ્યાએ બળી બી નથી. એવી ટીપલી મારી પાસે પડી છે.
બરાબર.
એવી ટીપલી કોઈ જગ્યાએ કોઈ ડીજે મેં કોઈ પર વાગી પણ નથી.
હા, બરાબર.
એવી ટીપલી મેં બનાવેલી છે. હમ હા,
બહાર ગયા.
આવો સાહેબ,
ઓ
બેસો. સ્ટાર છે આપણે એટલું બધું ઘણી ટીમલી મને આવડે છે. મારું માઇન્ડ મને લાગુ પણ પણ મને ગાતેલું આવડે છે કે મને જાગતે વાગતે નહીં ગાજવા દે એવો પણ ગાયને મને આવડે છે. એવો ગાજી ગયેલો છું આવું એમ, પણ ગાજવાનો તો ખરો છે.
હા,
હા, શું કેવું છે? ખોટી વાત છે ગુલાબભાઈ?
ના, બરાબર છે, બરાબર છે ભાઈ, જોરદાર.
એ તમે કરો તો તમે અત્યારે સ્ટાર કરેલી છે, અમને ખબર છે, બરાબર છે?
ના ના, ખરેખર. ના ના, ખરેખર.
તો પેલું બરાબર મજૂરીઓ છે મારો.
જોડો, કેવી મજા આવી?
મહેન્દ્રભાઈ પટેલિયા, મજા આવી મારે સુર સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયોમાં પીપી બારિયા અને રેકોર્ડિંગ સ્ટુડિયોમાં આવીએ છીએ અને પહેલી વાર રેકોર્ડિંગ કર્યું છે, બરાબર છે?
હા, બરાબર છે.
હા, અને રેકોર્ડિંગ કર્યું છે અને પહેલી વાર ગાધું છે અને અત્યારે કલાકાર હમણાં બન્યા છે નવા, જૂના નથી, બરાબર છે? હા, અરે ગુલાબભાઈ, તમારી મોજ છે, તમારી ફરમાઈશ છે એટલી બધી કે મને થોડો સપોર્ટ તમે કર્યો છે, બરાબર છે?
કશો વાંધો નહીં, ભલે ભલે.
ભલે છે, ઓકે.
હા હા, ઓકે.
હા.
હા.
દોસ્તો, ફાઇનલી હવે અર્જુનભાઈનું રેકોર્ડિંગ થઈ ચૂક્યું છે, થાય છે અને આપણે સિંગિંગ રૂમમાંથી બહાર નીકળીએ. અર્જુનભાઈ કેમ છે, મજામાં?
બસ મજામાં.
જો આ આપણે ફિટ કરતો, તમે આ ફિટ કરતો.
બંધ કરો ને.
તમારા વોટ્સઅપમાં મને હાઈ કરી અને જાઓ તમે.
હવે સ્ટાર્ટ થાય છે.
વોટ્સઅપમાં કરેલો.
હા હા.
તમારું બી રમવા તો રમો ને. ના ના. અર્જુનભાઈ ગાજે બરાબર.
અમે બાર મહિને એક દન આયા રે મોટા ભાઈ, તારી રે વાડીનું ફૂલ રણ જટિયો. અમે બાર મહિને તેરિયા આયા રે મોટા ભાઈ, તારી રે વાડીનું ફૂલ રણ જટિયો. અમે ગોપીઓની આશા કરીએ રે ગુલાબભાઈ, તારી રે વાડીનું ફૂલ રણ જટિયો.
બસ બસ બસ.
આ લાઈન.
ના, બીજી ગાવાની છે.
હા, ઓકે.
<laughs> દોસ્તો, ફાઇનલી અમે રેકોર્ડિંગ પૂરું થયું અને થોડી ઘણી ઝલક આપણી સંભળાવી. શું કેવું તમારું?
સાચી વાત છે, મજા છે મારા સાહેબ, મજા છે.
મજામાં ને? હા,
મિત્રો, કાકાએ જોરદાર ડાન્સ કર્યો છે, તો કાકી પણ ડાન્સ કર્યો છે.
સાથમાં કાકી પણ એન્ટ્રી પાડી છે. શું કેવું તમારું?
મહેન્દ્રભાઈ, હા હજુ હા મજા છે, મજા છે, સાચી વાત છે તમારી, મજા છે અમારી.
મજામાં ને? હા, બરાબર. હવે
મહેન્દ્રભાઈ પટેલિયા અત્યારે નવી ટીમલી તારા ગાવાના છે, બરાબર છે?
બરાબર,
બ્લોગમાં બન્યા રહીએ.
હા હા
બન્યા રહેજો. તમને પણ થોડી ઘણી આપણે ઝલક બતાવીએ.
બધા.
પાછા ગાવા ખરા?
પેલું ગાદી ગાવન.
પણ જો તમારો નંબર મને આપવો પડશે, અને જો કોઈ ભૂલ પડશે ટીમલીમાં,
હા, ના ના, ચોક્કસ. હા,
હા હા
બરાબર છે, તો એમે હું હું આપું છું. આવી ટીમલી કોઈ જગ્યાએ આવી નથી, પણ હું આપવા તૈયાર છું.
હમ
અત્યારે મહેન્દ્ર પટેલિયા છે.
પેલ પેલો ગાઓ, પેલો ગાઓ, પેલો.
પેલા ગાદી એ લીટી ગાવાનું એટલે બ્લોકમાં બી આવી જાય તમારું યાર,
બેટિંગ બેટિંગ વાળું મસ્ત લાગ્યું.
હા હું કહીશ એ આવી જા જાનુડી તું હોય આપણા ભૂંડ મેં, આવી જા જાનુડી તું હોય આપણા ભૂંડમાં, ગુલાબભાઈની બેટિંગ જાનુડીની બોલિંગ, અલે લે આવી જજે જાનુડી તું આપણા ગ્રાઉન્ડ મેં, મારા વિકેટી ભાઈ કાઠો થોડો રે ઝેલા,
જો કોન્ટેક્ટ થાય ને.
ભલે ભલે,
કાઠો થોડો કરે જેલા, કાઠો થોડો રે જેલા, મારા ગુલાબ ભાઈને હરાવી ની નાખતો, મારો ગુલાબ ભાઈ પાછો ની પડવાનો લે, મારો ગુલાબ ભાઈ પાછો ની પડવાનો લે.
બરાબર છે. મસ્ત હો, મસ્ત મસ્ત.
હે.
આવું કોઈ નવા રાગનું બીજું કોઈ એમ.
હા, નવો ડાગલો બીજો બી આપીશ, બરાબર છે?
હા, બીજું કોઈ? હમ,
અને આવું તમને છે કે રેકોર્ડિંગ સ્ટુડિયોમાં કાકો છું, બરાબર છે?
બરાબર છે, બરાબર. પણ
હું તમને એવો આ વિડીયો મેં તમને આવો આવો કોઈ ગાય તમે આવ્યો મને કહો તો પહેલાં
ના ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં. નવું જ લાગે ભાઈ, નવું નવું નવું.
નવું એ, બરાબર છે?
હા,
અને આ મેં તમને આપ્યું. અને મહેન્દ્રભાઈ પટેલિયા મોટું ગામની ફરમાઈશ સુર સંગીત રેકોર્ડિંગ સ્ટુડિયોમાં કરવી છે અને પૈસા હું જ આપે અને મારું નામ ગુજારવાનું, તમે ઓની પર પહેલું મારું ગુજારવાનું અને તમારું નામ પૂછી જશે, બરાબર છે?
હમ, ફરમાઈશ. કશો વાંધો નહીં. હા.
હા.